કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, સીઈટી પરીક્ષાની અંદર આપણે ગણિત વિભાગ કરી રહ્યા છીએ. આજે આપણે પ્રકરણ નંબર 6, તું મારો ગુણક હું તારો અવયવ, એના વિશે આજે આપણે વાત કરીશું. સૌથી પહેલા આપણે અવયવ સમજી લઈએ કે અવયવ કોને કહેવાય. આપેલ સંખ્યાને જે સંખ્યા વડે તમે નિશેષ ભાગી શકો તે સંખ્યાઓને એ આપેલ સંખ્યાના અવયવ કહેવાય. ચાલો એની સમજ ઉદાહરણ સાથે આપણે મેળવીએ. તો અહીં 16 આપ્યા છે. તો 16 કોના કોના ઘડિયામાં આવે? તો કે એકના ઘડિયામાં 16 આવે, બેના ઘડિયામાં પણ 16 આવે, ચારના ઘડિયામાં પણ 16 આવે, 8 દુને 16 એટલે 8ના ઘડિયામાં આવે અને 16 એકા 16 આવે. તો 16, 1, 2, 4, 8 અને 16 આટલા ઘડિયાની અંદર આવે છે. એટલા માટે 16ના અવયવ 1, 2, 3, 4, 8 અને 16 આ એમના અવયવ કહેવામાં આવે છે. એ 16ને નિશેષ ભાગી શકે છે. તો હવે તમને ઉદાહરણ સાથે બરાબર સમજાઈ ગયું હશે કે કોના ઘડિયાની અંદર આવે છે, અથવા તમે ચાવીનો ઉપયોગ પણ કરી શકો છો. ચાલો હવે થોડીક માહિતી તેમની મેળવી લઈએ. એક સિવાયની સંખ્યાઓને ઓછામાં ઓછા બે અવયવ હોય છે. એક એવી સંખ્યા છે કે એનો માત્ર એક જ પોતે અવયવ છે, બાકી એના પછીની બધી સંખ્યા, દાખલા તરીકે 2 હોય તો બેના પણ એકના ઘડિયામાં આવે અને બેના ઘડિયામાં બે આવે, એટલે બે અવયવ થયા. એટલે એક સિવાયના તમામ સંખ્યાઓને ઓછામાં ઓછા બે અવયવ તો હોય જ. હવે આપણે ત્રીજું જોઈએ. દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ એક હોય છે. કોઈ પણ સંખ્યા હોય એનો નાનામાં નાનો અવયવ એક તો હોય જ છે, એ એનો નાનામાં નાનો અવયવ છે. હવે મોટા મોટો જોઈ લઈએ. કોઈ પણ સંખ્યા અથવા દરેક સંખ્યાનો મોટામાં મોટો અવયવ સંખ્યા પોતે હોય છે. દાખલા તરીકે 16, તો 16ની અંદર સૌથી મોટો અવયવ કોણ? તો કે પોતે, 16 એકા 16. 28, સૌથી મોટો અવયવ કોણ? તો કે 28. 152, તો મોટા મોટો અવયવ કોણ? તો કે પોતે, 152. તો આ રીતે તમે યાદ રાખજો, કોઈ પણ સંખ્યાનો મોટા મોટો અવયવ સંખ્યા પોતે બને છે. સારું, આગળ જોઈએ. જે સંખ્યાને માત્ર બે જ અવયવ હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. કે માત્ર ને માત્ર એકના ઘડિયામાં આવતા હોય અને પોતાના ઘડિયામાં આવતા હોય. દાખલા તરીકે 2, તો 2 છે એકના ઘડિયામાં આવે અને બેના ઘડિયામાં આવે, બાકી કોઈ પણના ઘડિયામાં બે આવતા નથી, એટલે એના બે અવયવ પડ્યા. એટલે જે 2 છે એને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. એવી રીતે 3 જુઓ, 5 જુઓ, 7, 11, આ બધા અવિભાજ્ય સંખ્યાઓ છે. દાખલા તરીકે 7 છે, કોના ઘડિયામાં આવે? તો કે 7 એકા 7, એકના ઘડિયામાં અને 7ના ઘડિયામાં. આ બે જ અંકોમાં એ 7 આવે છે, એટલા માટે તેમના બે અવયવ પડે છે, એટલા માટે 7 અવિભાજ્ય સંખ્યા છે. હવે આગળ જોઈએ. જે સંખ્યાના બેથી વધુ અવયવ પડતા હોય તો તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. સમજી લઈએ ઉદાહરણ સાથે. 4 કોના ઘડિયામાં આવે? એકના ઘડિયામાં, બેના ઘડિયામાં અને ચારના ઘડિયામાં. તો આના અવયવ તો બેથી વધારે પડ્યા, કુલ પડ્યા 3, 3 અવયવ પડ્યા, એટલા માટે આને 4 એ અવિભાજ્યમાંથી વિભાજ્યની અંદર આવી જાય છે, કારણ કે અવિભાજ્યમાં તો બે જ અવયવ પડે છે.
અહીં 4 છે, એના 3 અવયવ પડ્યા, એટલે તમે નાનામાં નાની વિભાજ્ય સંખ્યા કઈ છે? 4. નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કેટલી છે? 2. એ પણ તમારે યાદ રાખવાનું છે. 2, 6, 8, 9, 10 આ બધાયના 2થી વધારે અવયવ પડે છે, એટલા માટે વિભાજ્ય સંખ્યા છે. એકમાત્ર બેકી સંખ્યા એવી છે કે જે ના માત્ર 2 અવયવ પડે છે અને બેકી છે, તો એવી એક માત્ર ને માત્ર 2 છે કે જે બેકી હોય અને અવિભાજ્ય હોય. બાકીની તમામ બેકી વિભાજ્ય સંખ્યા બને છે. તો આપણે ખાસ યાદ રાખશું કે બેકી સંખ્યા હોય અને અવિભાજ્ય હોય એવા માત્ર 2 છે. તો હવે તમે અવયવ વિશે બરાબર સમજી ગયા હશો. હવે આપણે નવો મુદ્દો જોઈએ, જે છે ગુણક, અને બીજું નામ છે તેનું અવયવી. પહેલો હતો અવયવ, હવે આવ્યો અવયવી, એને ગુણક પણ કહેવામાં આવે છે. ચાલો તેને સમજાવી લઈએ. આપેલ સંખ્યા વડે જે જે સંખ્યાને તમે નિશેષ ભાગી શકો તે તમામ સંખ્યા આપેલ સંખ્યાના ગુણકો અથવા અવયવી બને છે. છે ને એકદમ સહેલું. જો ઉદાહરણ સમજી લઈએ. 3, તો 3 વડે આપણે કઈ કઈ સંખ્યાને ભાગી શકીએ? 3નો ઘડિયો બોલવાનો છે. 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12, 3 પંચા 15, 3 છ 18, 3 સત્તા 21, 3 અઠ્ઠા 24. આ રીતે તમે આગળ સંખ્યા વધારી શકો છો. તો જે આ બન્યા એ બધા જ 3ના અવયવી છે, એટલે કે 3ના ગુણકો છે. કોઈ પણ સંખ્યા તમે લેશો એને તમે 3 વડે નિશેષ ભાગી શકશો. 3 લઈ 3 3 ચોક 12, 3 ચોક 12 તો 0 0, તો આપણે 12ને નિશેષ ભાગી શકીએ છીએ. એટલા માટે 3નો ગુણક કોણ છે? 12. એટલે 3નો અવયવી 12 પણ કહી શકીએ. હવે આપણે જોઈએ તેમના થોડાક ખ્યાલો. દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવી સંખ્યા પોતે હોય છે. અવયવ કોણ નાનામાં નાનો હતો? 1. પણ અવયવીમાં એવું નથી. દાખલા તરીકે 6ના અવયવી તમારે પાડવા છે તો નાનામાં નાનો પોતે બને 6. 172નો અવયવી પાડવા છે તો નાનામાં નાનો અવયવી કોણ બનશે? પોતે, 172. પછી 172 દુ બનશે. તો કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવી સંખ્યા પોતે હોય છે. અવયવની અંદર 1 હોય છે. શૂન્ય સિવાયની કોઈ પણ સંખ્યાના અવયવી અસંખ્ય મળે છે, ગણી ન શકાય એટલા મળે. કારણ કે શૂન્યનો ગુણાકાર આપણે કરીએ તો હંમેશા શૂન્ય જ થાય. શૂન્યનો ગુણાકાર શૂન્ય, ફરીવાર શૂન્ય કરતા કરતા શૂન્ય થાય, એટલે એના અવયવ તો ગણી શકાય. પરંતુ એની સિવાયની કોઈ પણ સંખ્યા લો, 2 લ્યો તો 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 6 12, 2 સત્તા 14, 2 અઠ્ઠા 16, 2 નવ 18, 2 દાન 20. તો તમને ત્યાં ઘડિયો તો પૂરો થયો, પણ અવયવી પૂરા ન થાય. 20 થયા તો પછી તમારે 20ની અંદર 2 ઉમેરવાના, 22, 22ની અંદર 2 ઉમેરો 24, 24માં 2 ઉમેરો 26, આ રીતે ચાલ્યા જ કરે, અનંત સુધી જાય. એટલે અવયવીને તમે ગણી શકતા નથી. આગળ જોઈએ, કોઈ પણ સંખ્યાનો મોટામાં મોટો અવયવ નક્કી ન કરી શકાય, કારણ કે અનંત સુધી જાય એટલે કોઈ પણ મોટો અવયવ આપણને મળી શકતો નથી. અવયવ મળે પણ અવયવી મળતો નથી. એ પણ આપણે ખાસ યાદ રાખશું કે અવયવ ગણી શકાય પણ અવયવી હોય અથવા ગુણક હોય એને આપણે ગણી શકતા નથી, કારણ કે એ અસંખ્ય હોય છે. ચાલો તેના આધારિત થોડાક દાખલાઓ આપણે જોઈ લઈએ. દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ કયો છે? અવયવ પૂછ્યો છે. અવયવી પૂછ્યો હોત તો સંખ્યા પોતે થાત. તો કોઈ પણ સંખ્યાનો અવયવ કીધો હોય તો કોના ઘડિયામાં હોય જ? એકના ઘડિયામાં. તો કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવી એક થાય. તો આપણો જવાબ બી એકદમ સાચો જવાબ છે. બીજો દાખલો જોઈએ. 24 એ 3નો શું કહેવાય? 24 એ 3નો શું કહેવાય? તો હવે જો અવયવ તો કહેવાય નહીં, કારણ કે આગળ જુઓ તમે અવયવ કહેવાય કે કેવી એવી કહેવાય એ જોઈએ આપણે. તો 24ના ઘડિયામાં 3 આવતા નથી, એટલે એનો ગુણક તો ન જ કહેવાય, ભાગ પણ ન કહેવાય, ભાગફળ પણ ન કહેવાય, તો શું કહેવાય? અવયવ કહેવાય. તો આપણે સમજી શકીએ છીએ કે 3ના ઘડિયામાં 24 આવે છે, એટલા માટે 24નો અવયવ કોણ થયો? 3. તો 3 આપણો જવાબ કયો આવશે? એ. તો અહીંયા આપણો એ જવાબ સાચો બનશે. અવયવ કહેવાય કે ન કહેવાય એની સમજ આપણે મેળવી લેવાની છે. હવે અહીં જુઓ દાખલા નંબર 3, 18ના અવયવો જણાવો. હવે એમાં બે રીતે પૂછી, અવિભાજ્ય અવયવ અને તમામ અવયવ. પણ અહીં જવાબ ઓપ્શનની અંદર તમામ અવયવો આપ્યા છે, તો આપણે એક લાઈન મેળવવાની છે. તો ભાઈ અહીંયા 1, 3 અને 9 જ આપ્યા છે. 1, 3, 1, 9 અને 18. તો ભાઈ બેના ઘડિયામાં 18 આવે છે, તો આ તો અવયવ ઓછા છે, આ તો નહીં ચાલે. અહીં બે આપ્યા છે, પરંતુ હજુ પણ 6ના ઘડિયામાં પણ આવે, 3ના ઘડિયામાં પણ 18 આવે, તો અહીં પણ ઓછા છે. અહીં પણ જુઓ 2 3 છે તો એક જ કપાઈ ગયો, એટલે આ પણ નહીં ચાલે. અહીં તમે મેળવો 18 એકા 18, 9 દુ 18, 6 તેરી 18, બધા જ અંકો મળી જાય છે. એટલા માટે સાચો જવાબ આપણો ડી છે, એને કારણે આપણે તમામ અવયવો આપી શકીએ છીએ. હવે જોઈએ દાખલા નંબર 4, 3, 7 અને 12થી કઈ સંખ્યા વિભાજ્ય છે? નીચેની આપેલી તમામ. હવે 3 એ 3થી તો વિભાજ્ય છે, 3ના ઘડિયામાં 3 આવે છે, પણ 7ના ઘડિયામાં નથી આવતા. 7 છે એ 7ના ઘડિયામાં આવે, પણ 3 અને 12ના ઘડિયામાં નથી આવતા. 12 છે એ 12ના ઘડિયામાં આવે, પણ પેલા બેમાં 7માં નથી આવતા. 3 તેરી 3 ચોક 12, 3ના ઘડિયામાં આવે છે પણ 7માં નથી આવતા. એટલા માટે ત્રણેય સંખ્યા વડે વિભાજ્ય બને એવી આપણને એક પણ સંખ્યા દેખાતી નથી. એટલે આપણો જો જવાબ આપ્યો છે આપેલ પૈકી એક પણ નહીં, તો આપણો જવાબ આવશે ડી, કે એમાં એક પણ સંખ્યા લાગુ પડતી નથી. જોઈએ દાખલા નંબર 5, 18 અને 24નો મોટામાં મોટો સામાન્ય અવયવ કયો? હવે સામાન્ય અવયવ શોધવાનું કે તમારે તો પહેલાં અવયવ પાડી દેવાના. 18ના તમામ અવયવ આપણે પાડીએ તો 1, 2, 2ના ઘડિયામાં 18 આવે, 3ના ઘડિયામાં 18, 6ના ઘડિયામાં તે, 9ના ઘડિયામાં, 18ના ઘડિયામાં, તમામ અવયવ પડી ગયા. હવે 24ના પાડી દઈએ. 1ના ઘડિયામાં, 2ના ઘડિયામાં, 3ના, 4ના, 6ના, 8ના, 12ના અને 24ના. હવે આપણે બેના સામાન્ય અવયવ મોટા મોટો કીધો છે, તો નાના નાનો તો એક છે, પણ મોટા મોટો છેલ્લે હોય એવો કોણ છે? તો કે 6.
પછી અહીંયા 9 આવી જાય, પછી અહીંયા 8 આવી જાય, પછી ક્યાંય એક સરખો અવયવ મળતો નથી. એટલે મોટામાં મોટા બંનેમાં આવતા હોય એવા 6 છે. તો આપણો જવાબ આવશે સી, કે મોટામાં મોટો બંનેમાં હોય એવો સામાન્ય અવયવ 6 છે, એટલા માટે આપણે એનો જવાબ આપી શકીએ છીએ. તો આવી રીતના તમામ દાખલાઓનો આપણે સરળતાથી ઉકેલ મેળવવા માટેનો મહાવરો આપણે કરવાનો છે. ચાલો વધારાના દાખલાઓ અહીંયા આપ્યા છે, વિડીયો અટકાવી સુંદર મજાના દાખલાઓને યાદ કરો અને એને મેળવવા માટેનો આપણે પ્રયત્ન કરવાનો છે. અહીં જો તમને ખાલી જગ્યાની પણ તમને ખબર હશે. જો અહીંયા 53મો દાખલો કેવો છે, 30 ઉપર છે તો 3 આપ્યા છે, તો અહીં ખાલી જગ્યામાં શું આવશે? તો કે 10, કારણ કે 10 તેરી 30 ઉપર 30 થાય છે, એટલે અહીં ખાલી જગ્યામાં 10 જવાબ આવશે. તો આવા સુંદર મજાના દાખલાઓ અહીંયા આપ્યા છે, તો તમે શાંતિથી એક ગણીને પ્રેક્ટિસ કરજો. વધારાના દાખલા પણ અહીં છે, એના જવાબ આપ્યા છે. દાખલા નંબર જોઈ અને જવાબ ચેક કરી લેજો. સૌથી પહેલાં તમે જાતે ગણજો, પછી તમારે જવાબ ચેક કરવાના છે. હવે આપણું નવમું પ્રકરણ 10 ગણિતની અંદર આવે છે, ખોખા અને રેખાચિત્ર. ખૂબ નાનું એવું પ્રકરણ છે અને ખૂબ સહેલું છે. એમાં આપણે બે વસ્તુ શીખવાની છે, ત્રિપરિમાણીય આકાર, દ્વિપરિમાણીય આકાર ને ત્રિપરિમાણીય આકાર. હવે તમને એમ થશે કે ત્રિપરિમાણીય આકાર ને દ્વિપરિમાણીય આકાર શું? જો અહીં એક ચોરસ છે તો એની અંદર માત્ર ને માત્ર લંબાઈ અને પહોળાઈ અથવા લંબાઈ લંબાઈ જ છે, બે જ બાજુ આપણને જોવા મળે છે. લંબચોરસ જોઈએ તો આપણને લંબાઈ અને પહોળાઈ જોવા મળે છે, બે જ વસ્તુ આપણને જોવા મળે છે, જેમાં ઊંચાઈ આપણને જોવા મળતી નથી. એટલા માટે તેને દ્વિપરિમાણીય આકાર કહેવામાં આવે છે, કે જેની અંદર બે પરિમાણ, બે માપ આપેલા હોય છે. ચોરસ, લંબચોરસ, ત્રિકોણ વગેરે ને આપણે દ્વિપરિમાણીય આકાર કહેવામાં આવે છે, કે જેના બે પરિમાણ બે બાજુ આપેલી હોય છે. હવે ત્રિપરિમાણીય, કે જેની અંદર ત્રણ માપ આપેલા હોય, લંબાઈ પણ હોય, ઊંચાઈ પણ હોય, પહોળાઈ પણ હોય, એવી ત્રણ બાજુ એની આપી હોય, માપ આપ્યા હોય, તેને ત્રિપરિમાણીય આકાર કહેવામાં આવે છે. તેમાં શું આવે? સમઘન, લંબઘન, ગોલક, શંકુ વગેરે જેવા આકારો છે એ ત્રિપરિમાણીય આકારો છે, કે જેની અંદર લંબાઈ પણ છે, તેમાં પહોળાઈ પણ છે અને તેની અંદર ઊંચાઈ પણ છે. આવા ત્રણ માપ એની અંદર આપેલા હોય છે. ચાલો તેમના દાખલાઓ થોડાક જોઈ લઈએ આપણે. દાખલા નંબર 1, નીચે આપેલી દ્વિપરિમાણીય આકૃતિ કઈ છે? હવે જો આને તો લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ બધું છે, આને પણ એવું છે, આને પણ ગોળાઈ છે, દડો છે. તો અહીં જો ત્રિકોણ, તેના આપણને બે પરિમાણ આપણને જોવા મળે છે, એટલા માટે આપણે ત્રિકોણને જવાબમાં લખી શકીએ છીએ. દાખલા નંબર 2 જોઈએ, ત્રિપરિમાણીય આકૃતિ કઈ છે? તો અહીં ચોરસ દ્વિપરિમાણીય છે, લંબચોરસ દ્વિપરિમાણીય છે, ત્રિકોણી દ્વિપરિમાણીય છે, પણ અહીં સમઘન આપ્યો છે, એ ત્રિપરિમાણીય આકાર છે, એટલે જવાબ આવશે ડી. સમઘનને ખોલતા નીચેનામાંથી કઈ આકૃતિ મળતી નથી? સમઘન હોય અને ખોલો તો તમને આવી તો મળે, આ પણ મળે, આ પણ મળે, પણ અહીં બી નંબરની આકૃતિ એક જ બાજુ બે ભેગા થાય છે એવી આકૃતિ આપણને મળતી નથી. તો આવા સુંદર મજાના ઉદાહરણો આપ્યા છે, પાસાના પણ ઉદાહરણો છે. વધારાના દાખલાઓ તમે સરળતાથી ગણી શકશો. આવા પણ આકાર હોય, નીચેનામાંથી નેટનો કયું શંકુ આકારનું બનાવી શકાય? તો આમાંથી એનો નકશો કયો છે શંકુ આકાર બનાવવા માટેનો? તો શંકુ આકારનો નકશો આપણે બી, અને જ્યારે તમે ભેગો કરશો ત્યારે એ શંકુ આકાર બનશે. તો આવી રીતના દાખલાઓ તમને આપ્યા. પાસો પણ આપી શકે. પાસાનો નિયમ પણ યાદ રાખજો, વિરુદ્ધ દિશાનો સરવાળો 7 થાય છે અને આધારિત પણ પ્રશ્ન હોઈ શકે છે. અહીં જે પાસો આપ્યો છે એમાંથી કયો આકાર બનશે? તો અહીં તમે આ જુઓ તો એની બાજુના સામેના ભાગે 1 આવશે. તો અહીં જુઓ બી, એ અને સી. તો અહીં આ જવાબ સી જવાબ એકદમ સાચો જવાબ આપણને દેખાઈ રહ્યો છે. એ પાસો બનાવીને પણ તમે મેળવી શકો છો. આવો આકાર શેમાંથી બનશે? તો અહીં જુઓ આ અલગ છે, આ પણ લાગુ નથી પડતું, બી પણ અલગ રીતનું છે. તો અહીં જુઓ ભાગ એ આપણો એકદમ સાચો જવાબ નકશા રૂપે આપણને જોવા મળે છે. તો વધારાના દાખલા ઉપરથી જોતા કેવું લાગશે એ પણ તમને પ્રશ્ન પૂછવામાં આવે છે. તો ઉપરથી જોતા અહીં જે ઉપરનો આકાર છે એ અહીં જોતા તો બી ઉપર 2 છે, તો ઉપરનો આકાર 2 આપણને જોવા મળશે, એટલે બી જવાબ સાચો છે. આપેલા આકારને સામેથી જોતા, સામેથી જોશો તો એ લંબચોરસ જેવો આકાર આપણને લાગશે. એવી રીતના ઘણા બધા આકારો આપણને આપ્યા છે. એ તમામ દાખલાઓનો જવાબ તમારે મેળવવાનો છે. આ બંને પ્રકરણોનો તમે મહાવરો કરશો તો સીઈટીની અંદર આવેલા પ્રશ્નો આપણે સરળતાથી ઉકેલ મેળવી શકશું.